Sankalchand Patel university સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આંખોને લગતા તમામ રોગો માટે તારીખ 4/6/2024થી તારીખ 8/6/2024 સુધી મફત તપાસ અને સારવાર કરી આપવામાં આવશે. નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 6000 કરતાં વધુ દર્દીઓના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે, તો આ કેમ્પનો લાભ મેળવો.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ, ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગરથી ઊંઝા જતા કાંસા નજીક આવેલી હિલટોન હોટલ સહિત શહેરની કેટલીક હોટલોમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બટર પનીર અને ગ્રેવીના સેમ્પલ લેવાયા હતા, જે વડોદરા ખાતેની લેબમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં હિલટોન હોટલના સેમ્પલ પાસ થયા હતા, જેના કારણે હોટલ દ્વારા ગ્રાહકોને આપવામાં આવતી સેવાઓ પ્રત્યેનો વિશ્વાસ જોવા મળી રહ્યો હતો. જ્યારે પોતાની હોટલના સેમ્પલ પાસ થતાં હોટલ સંચાલકોએ પણ ખુશી વ્યક્ત કરીને હાશકારો અનુભવ્યો હતો. શહેરના કાંસા રોડ ઉપર આવેલી આ હોટલના બેન્ક્વેટ હોલમાં શહેરની જુદી જુદી સંસ્થાઓ અને સમાજ તથા એસોસિએશન દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજે શહેર વિસનગર કરિયાણા એસોસિએશન દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે શહેરના નજીકમાં આવેલા અને ઝડપથી વિકસિત પામી રહેલા કાંસા એને વિસ્તાર તથા કાંસા ગામ આજુબાજુ સોસાયટીઓ ડેવલપ થઈ ગઈ છે અને હજુ પણ નવીન સોસાયટીના બાંધકામ ચાલી રહ્યા છે, ત્યારે આ રોડ ઉપર મારુતિ પ્લાઝા માર્કેટમાં આવેલી હોટલ હિલટોન અને બેન્કવેટ હોલમાં લોકોને સારી અને સુંદર વ્યવસ્થા કરી આપવામાં આવે છે, જેના કારણે સ્થાનિક સોસાયટીના રહીશોને ત્યાં સામાજિક કે ધાર્મિક પ્રસંગ હોય ત્યારે ખૂબ જ ઉપયોગી બની રહે છે. જ્યારે 9 મહિના પહેલા હિલટોન હોટલ સહિત શહેરની વિવિધ હોટલોમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સેમ્પલ લેવાયા હતા, જેમાં હોટલ હિલટોનના સેમ્પલ પાસ થયા છે, જેના કારણે સ્વાદ રસિકોનો વિશ્વાસ પ્રાપ્ત કરી સંચાલકોએ ખુશી વ્યક્ત કરી હતી.
આ હોટલનું નામ છે હોટલ હિલ્ટન, વિસનગરમાં આવેલી છે. એટલેનું જમવાનું બહુ જ સરસ છે અને તમને એટલે ઓર્ડર ખાલી 5 મિનિટમાં જ મળી જાય છે. તમને વેઇટિંગ કે કશું નથી કરી મળતું અને એટલેનું જમવાનું બેસ્ટ છે. જો તમે વિસનગરની આજુબાજુ રહેતા હોય તો જરૂર વિઝિટ કરજો હોટલ હિલ્ટન.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School। Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाओ, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.